જમ્મુ કાશ્મીરમાં પહેલગામ નજીક થયેલા આતંકી હુમલામાં મૃત્યુ પામનારને એબીવીપી થરાદ દ્વારા શ્રદ્ધાંજલિ અપાઈ. જમ્મુ કાશ્મીરમાં પહેલગામની બૈસરન ખીણમાં ધર્મ પૂછીને ગોળીઓ વરસાવી થયેલા આતંકી હુમલામાં છવ્વીસ જેટલા નિર્દોષ પ્રવાસીઓ મોતને ભેટતા દેશભરમાં શોક છવાયો છે. ત્યારે આતંકી હુમલામાં જીવ ગુમાવનાર નિર્દોષ લોકોની આત્માને પરમાત્મા શાંતિ અર્પે અને ઘાયલ લોકોને જલ્દીથી સ્વસ્થ થાય એવી પ્રાર્થના સાથે ત્રેવીસમી એપ્રિલના રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ થરાદ શાખાના અને એપી ત્રિવેદી કોલેજ ખોડાના સંયુક્ત ઉપક્રમે મીણબત્તી પ્રગટાવીને શ્રદ્ધાંજલિ અપાઈ હતી. આ કાર્યક્રમ ગુજરાત પ્રદેશ કારોબારી સદસ્ય અને ભાગ સંયોજક રાજેશભાઈ જોશી નાનોલની ઉપસ્થિતિમાં યોજાયો હોય. શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં ખોડા કોલેજના પ્રિન્સિપાલ ભમરસિંહજી સોઢા અને કોલેજ પરિવાર, એબીવીપી થરાદ નગર મંત્રી વિશાલપુરી ગોસ્વામી, નગર મંત્રી બંકિમભાઈ દવે, નગર કોષાધ્યક્ષ અરવિંદભાઈ પુરોહિત સહિત કોલેજના વિદ્યાર્થી ભાઈ બહેનો ઉપસ્થિત રહી મીણબત્તી પ્રગટાવીને પ્રાર્થના સાથે શ્રદ્ધાંજલિ પાઠવી હતી. તેમજ આ કાર્યક્રમના ઇન્ચાર્જ તરીકે શ્રી રાજેશ્વર કોલેજના કેમ્પસના અધ્યક્ષ કિરણભાઈ દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા.